ફૂલ મંદી ચાલા, મોણહોના પૈસા નહીં નીકળતા. આ ગેરેજ ખોલીને બેઠા આવો, શું કરવાના? મિનિમમ ચાર્જ વીસ રૂપિયા છે, પણ કોઈ આવતું નહીં વીસ રૂપિયા વાળું. તો મંદી ફૂલ ચાલુ છે, એટલે શું કરવાનું? બરાબર કરજે ભાઈ. હમું
પંચર વાળાનું ખુલ્લું હશે? ખુલ્લું. આ પંચર કરવાનું છે.
પંચર તો નહીં બનાવતા યાર.
આ મીના ચાર્જ વીસ રૂપિયા, ઉધાર બંધ છે.
નિહાર ગયો તો ભાઈ, આ મિનિમમ ચાર્જ વીસ રૂપિયા લખેલો.
હવે હા, બરાબર. મિનિમમ ચાર્જ એટલે છેલ્લા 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 વીસ.
મિનિમમ વીસ રૂપિયા ખાલી પોણું અડ્યો મારે એટલે વીસ રૂપિયા થાય.
પંચર થાય જેટલા નીકળે એટલા વીસ રૂપિયા. આ નંબર તો કદાચ ચાલુ જ નહીં હોતો તમારો.
આ સિમ કાર્ડ બંધ થઈ ગયું.
હા હેડા, આ પંચર કરી આલો મને.
આ કયું બાઈક છે? પ્લેટિના હીરો હોન્ડા?
એટલે આ બાઇક નો સાયકલ હે,
અરે સાયકલનું નહીં કરતા, બાઇકનું કરીએ.
પણ પંચર બાઇક ના કરી કરીને સાયકલ સમજણ નહીં પડતી.
એટલે હવે એવું જમાના સાયકલનો ગતો રહ્યો કોણ ફેરવા સાયકલ.
હા, પણ પંચર કર્યા ને
પંચર સાયકલનું નહીં થાય ભાઈ. શું જોવા તમારે?
જોવા હું શું હે બધું.
એટલે એ બધું સામાન કામનું હોય બાઇકનું ભાઈ. આ બાઇકનું કામ ચાલુ હતા જો બાઇક. એટલે એ ભાઈ આ પેલેનું એ મૂકી દો.
આ પંચર કરી આલો મને તો વીના ત્રીસ લે લો.
પંચર નહીં થાય. પંચર આમ પંચર નહીં કરતા, પંચરનું સામાન જ નહીં રાખતા. આ બાઇકનું રિપેરિંગ તો એ તો મિનિમમ એટલે ફોનું ખાલી ચેન ટાઈટ કરે ને તો વીસ રૂપિયા થાય.
તારે લખ્યું હોય ને એવું મિનિમમ ચાર્જ. તો આ પંચર કરાવવા તો જાઉં ગામમાં દંતેલી બીજી દુકાન હે ખરી?
પંચર હોવા પેલા સુરેશભાઈની સ્ટોર છે સાયકલનો, એ તો હવે ફરના આવવાના મૂકી ના અહીં ના મુકાય ને યાર.
એ તો બંધ હે. તારે મૂકીને જવું? હું આ ઢહડીને લઈને આવ્યો પાછું તો
હારું હેડો, પેલા મેં સાઈડમાં હેડો. હું એ તો આવશે એટલે કરાવી બરાબર. એ આ સાઈડમાં ભાઈ, વચ્ચે નહીં, આ સાઈડમાં મૂકી દો બરાબર. હા ના નમૂના ઢગલો આવા દાડા. એક તો મંદિરની સિઝન ચાલે હે.
વધના લેવા આવીશ.
હારું હારું,
કેવું લે, બાઇક રિપેરિંગ થયું કે ના થયું?
આ ચાલુ જ છે.
તમે ફોન જુઓ હો ને.
એટલે મોણા રાખ્યો નહીં આપણે, ચાલુ જ છે કોમ.
એ આવરેજ બેવરેજ ઓછી થઈ આવી બન્યું હો.
ના, કમ્પ્લીટ થવાનું.
તો તું ધ્યાન ના રાખતા તમે શેઠ થઈને
આ આ મોણા આપણે જૂનો જોણી તો યાર.
એવું
તા અરે કમ્પ્લીટ થઈ જાય, જો બધું ખોલીને મેલ્યું હે.
હા, તમારે તો આવડત ઘટે એટલે કહેવાનું.
ના ઘટે યાર, એવરેજ બેવરેજ કશું જ ના ઘટે. બસ હા થઈ જશે.
તમે શું મંત્રો મય
અરે આ ફોન મનતો હતો તો પણ પૈસા થશે ને પાંચસો રૂપિયા.
સોના
એટલે યાર કે શું કે અમે નાખવાનું નહીં વસ્તુ આ કાર્બોરેટર ને બાર્બોરેટર.
તો એ તો આવરત હાલશે તો હાલી.
હા
આ વીસ રૂપિયા લખ્યા હે ને,
એ તો મિનિમમ ચાર્જ છે ભાઈ, જુઓ ને લખેલું એ તો જો પેલા.
ખોલીને વાંખવાનું હે ને, આપણે બહુ નહીં ખોલીને વાંખવાનું.
હા ખોલીને રાખવાનું એમને એમ થાય.
વીસ રૂપિયા ચાર્જ લખ્યો હતો
એ તો મિનિમમ ચાર્જ છે ભાઈ.
તો મિનિમમ જ આલીશ ને, વાંધો નહીં, ડબલ આલી દઈશ, ચાલી આલીશ.
એટલે પાંચસો થશે.
મારા તું ને એવું ફિટ કરી આલો સાફ કરીને, બરોબર?
એ તો અત્યારનું થઈ જવાનું ને.
ચાલીસ રૂપિયા આલી દઈશ.
એ તો થઈ જશે, આ બી વાંધો નહીં. કલાક કલાક દોઢ કલાક ફરી આવો ને બરાબર.
સારું, તો કલાક લાગશે એમ ને?
હા હા કલાક લાગશે.
સારું તો હાલો.
હાલો.
થઈ ગઈ સાયકલ રિપેરિંગ?
એટલે ભાઈ સાયકલ તો રિપેરિંગ કરવાની.
હવામાં કહ્યું ખરું કે પંચર કરવાની એવું.
એટલે પંચર પેલો ભાઈ કરાય તો હજુ આવ્યો નહીં.
એ શું યાર,
બાઇકનું કામ કરવું પડે ભાઈ.
આવડે હે પછી ખાલી પોવાનું આમ
અરે આવડે ભાઈ, આ બધું ખોલી એમને મેલ્યું. આ કાર્બેટર સાફ કરવાનું હતું.
પંચર નહીં થાય સાયકલ?
પંચર નહીં થાય.
આવું ચાલતું હશે.
ના નહીં થાય,
આ શું લે, આ દુકાન ખોલી
પંચર નહીં થાય યાર.
એટલે સો રૂપિયા હાલ દઉં, શું વાંધો?
બાઇકનું જ છે, બાઇકનું જ છે.
સો રૂપિયા હાલ દઉં
ના પંચર નહીં થાય ભાઈ.
તો સાયકલ લઈ જાઓ.
તો લઈ જા, લે પડી જા,
ખોટી જ નાખીને મેં સાયકલ.
તો લઈ જા જા. તને કહ્યું નતું ભાઈ કે પંચર નહીં કરતા એવું.